હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીનો પાઠ 15 બજારથી ઘર સુધીના પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 15 બજારથી ઘર સુધીના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ પ્રશ્ન 1, નીચેના કોષ્ટકમાં તમારા પરિવારની માહિતી ભરો. બાળમિત્રો, અહીં તમારા સભ્યોના નામ લખવાના છે, તે સવારે કેટલા વાગે ઉઠે છે તે લખવાનું છે, રાત્રે કેટલી વાગે સૂઈ જાય છે એ લખવાનું છે અને દિવસ દરમિયાન કરતા હોય તે કાર્યો લખવાના છે. હું અહીં મારા પરિવાર વિશે લખું છું. મારું નામ આર્ય. સવારે 7 વાગે ઉઠું છું, રાત્રે 9 વાગે સૂઈ જાઉં છું અને દિવસ દરમિયાન રમવાનું અને લખવાનું કાર્ય કરું છું. માતાનું નામ કાજલબેન, જે સવારે 5 વાગે ઉઠે છે, રાત્રે 9 વાગે સૂઈ જાય છે. દિવસ દરમિયાન રસોઈ, ઘરકામ અને શાળાએ જાય છે. પિતા હર્ષદભાઈ, જે સવારે 6 વાગે ઉઠે છે, 10 વાગે સૂઈ જાય છે, શાળાએ જાય છે, શિક્ષકની ફરજ બજાવે છે. ભાઈ જીયાન, જે નાનો છે, સવારે 8 વાગે ઉઠે છે, 9 વાગે સૂઈ જાય છે અને દિવસ દરમિયાન રમે છે. બહેન રિયા 7 વાગે ઉઠે છે અને 9 વાગે સૂઈ જાય છે. લેસન અને ઘરકામ તેના કાર્યો છે. દાદા કાનજીભાઈ 6 વાગે ઉઠે છે અને સુવાનો સમય 10 વાગ્યાનો છે. દિવસ દરમિયાન ખેતીકામ કરે છે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો. સવાલ 1, તમારા પરિવારનો વ્યવસાય શું છે? અમારા પરિવારનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે. સવાલ 2, પરિવારના વ્યવસાયમાં ઘરના કેટલા સભ્યો મદદ કરે છે? જવાબ, પરિવારના વ્યવસાયમાં ઘરના 4 સભ્યો મદદ કરે છે. સવાલ 3, તમારા ઘરે રોજનું શાકભાજી ક્યાંથી આવે છે? જવાબ, અમારા ઘરે રોજનું શાકભાજી ખેતરમાંથી તેમજ શાકભાજીની દુકાનેથી આવે છે. 4, શાકભાજી બગડી ગયા છે તે તમને કેવી રીતે ખબર પડે છે? જવાબ, જો શાકભાજી બગડી ગયા હોય તો તેમાંથી દુર્ગંધ આવે છે, પોચા થઈ જાય છે અને ફૂગ જોવા મળે છે. 5, તમે તમારા ઘરે માતા પિતાને કયા કયા કામમાં મદદ કરો છો? જવાબ, હું મારા ઘરે સાફ સફાઈના કામમાં, ખેતી કામમાં અને ઘરના કામમાં મદદ કરું છું.
પ્રશ્ન 3, નીચે આપેલ ફકરાના આધારે તેની નીચે આપેલ પ્રશ્નોના જવાબ આપો. ફકરો વાંચીને પ્રશ્નોના જવાબ લખવાના છે. મમ્મી, છોટુ અને હું આગલા દિવસની શાકભાજી કોથળામાં ભરીએ અને તેના પર થોડું પાણી છાંટીએ છીએ. સવારે 6:30 વાગે પિતાજી તાજા શાકભાજી ભરેલા બાસ્કેટ અને કોથળા લઈ પાછા ઘરે આવે છે. તે સમયે અમારું ઘર નાની શાકભાજીની મંડી જેવું લાગે છે. બધી બાજુ રીંગણા, બટાટા, ટામેટાં, ભીંડા, દૂધી, મરચાં અને બીજા શાકભાજી હોય છે. દરેક જણ શાકભાજી અલગ કરવામાં મદદ કરે છે. અમારે શાકભાજી ખૂબ જ ઝડપથી અલગ કરવાના હોય છે, જેથી વહેલા બજારમાં પહોંચી શકાય. સવાલ 1, શાકભાજીને પાણી શા માટે છાંટવામાં આવે છે? જવાબ, પાણી છાંટવાથી શાકભાજી તાજા રહે છે. સવાલ 2, આ ફકરામાં આપ્યા ન હોય તેવા 5 શાકભાજીના નામ લખો. કોબીજ, ગુવાર, કારેલા, તુરિયા, ગલકા અને ફ્લાવર. સવાલ 3, મંડી એટલે શું? સમજાવો. મંડી એટલે જ્યાં શાકભાજી વેચવામાં આવતો હોય તેવી જગ્યા. સવાલ 4, કાચા શાકભાજીને અલગ શા માટે કરવામાં આવે છે? જવાબ, કાચા શાકભાજી કોઈ ખરીદતું નથી એટલા માટે તેને પકવવા માટે અલગ કરવામાં આવે છે. 5, શાકભાજીને અલગ કરવા માટે કેમ ઝડપ કરવી પડે છે? જવાબ, શાકભાજીને ઝડપથી અલગ કરીને બજારમાં વહેલા પહોંચાડવાના હોવાથી ઝડપ કરવી પડે છે. 6, અમુક શાકભાજી વેચવા લાયક કેમ નહીં હોય? જવાબ, અમુક શાકભાજી ખરાબ થઈ ગયા હોય તો તે વેચવા લાયક હોતા નથી. પ્રશ્ન ક્રમ 4, નીચે આપેલા વ્યવસાયને સૂર્યોદય પહેલાં શરૂ થતા અને સૂર્યોદય પછી શરૂ કરવામાં આવતા હોય તે મુજબ વર્ગીકરણ કરો. આપેલી જગ્યામાં અન્ય 3 વ્યવસાય કે સ્થળ ઉમેરીને તેમનું પણ વર્ગીકરણ કરો. વિદ્યાર્થીઓ, અહીં વ્યવસાયના નામ આપેલા છે. આ વ્યવસાયના નામને સૂર્યોદય પહેલાં શરૂ થતા અને સૂર્યોદય પછી શરૂ કરવામાં આવતા બે ભાગમાં વહેંચવાના છે. સૌપ્રથમ વ્યવસાય જોઈએ. દરજી, બેંક, હોટલ, પોસ્ટ ઓફિસ, દૂધ ડેરી, પેટ્રોલ પંપ, પશુપાલન, શાકભાજી વેચાણ, શાળા, ફળ વેચવા, ખેતી, ધોબી, કારખાનું. 3 નવા ઉમેરીએ. છાપાવાળો, વકીલ અને પોસ્ટ ઓફિસ. ઉપરના કોષ્ટકમાં આપેલ વ્યવસાયને નીચે મુજબ અલગ તારવો. સૂર્યોદય પહેલાં શરૂ થતા વ્યવસાય કે સ્થળ: દૂધ પાર્લર, પેટ્રોલ પંપ, દૂધવાન, દવાખાનું, હોટલ, છાપાવાળો અને પશુપાલન. હવે સૂર્યોદય પછી શરૂ થતા વ્યવસાય કે સ્થળ: દુકાન, શાકભાજી વેચાણ, ફળ વેચવા, કુરિયર, પોસ્ટ ઓફિસ, વકીલ, ખેતી, ઓફિસ, શાળા ખુલવી.
પ્રશ્ન ક્રમ 5. નીચે કેટલાક ફળો અને શાકભાજીના નામ આપ્યા છે, તેમાં અન્ય બે નામ ઉમેરી તેને માગ્યા મુજબ જુદો પાડીને લખો. અહીં કેટલાક ફળો અને શાકભાજીના નામ આપ્યા છે, જેમ કે ચીકુ, ગવાર, રીંગણ, કેળા, દ્રાક્ષ, ભીંડા, બટાટા, સીતાફળ, દૂધી, બીટ, કાકડી, જામફળ, દાડમ, ફ્લાવર, આદુ, પપૈયું, મરચાં, કેરી, તરબૂચ, લીંબુ, સકરિયા, ટામેટાં, ડુંગળી. બે નામ ઉમેરીએ, અનાનસ અને ઘીસોડા. જુદા પાડીને લખો ફળ અને શાકભાજી. ફળો લખીએ: ચીકુ, જામફળ, સીતાફળ, દાડમ, કેળા, તરબૂચ, દ્રાક્ષ, અનાનસ, કેરી અને પપૈયું. હવે શાકભાજી લખીએ: ડુંગળી, બીટ, કાકડી, આદુ, લીંબુ, ગુવાર, બટાકા, મરચાં, રીંગણા, ટામેટાં, ફ્લાવર અને દૂધી. બીજી રીત, હવે આ જ વસ્તુઓને નીચેના કોષ્ટક મુજબ વર્ગીકૃત કરો. રાંધીને ખવાતા, કાચા ખવાતા અને બંને રીતે ખવાતા. રાંધીને ખવાતા: ભીંડા, બીટ, બટાકા, કાકડી, ડુંગળી, મરચાં, ઘીસોડા, ગવાર, ફ્લાવર. કાચા ખવાતા: ચીકુ, અનાનસ, કાકડી, દાડમ, કેરી, પપૈયા, ટમેટાં, જામફળ, સીતાફળ અને તરબૂચ, દ્રાક્ષ. બંને રીતે ખવાતા: કાકડી, ટમેટાં, બીટ.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.